ગાયત્રી પરિવાર વડોદરાના આદરણીય પ્રજ્ઞાપુત્રી સુવર્ણાબેન દીક્ષિત દ્વારા the grand Gayatri hall Subhanpura ખાતે ગુરુ સ્વરમાં વિશેષ સાધનાના ક્રમમાં શિવાભિષેક અને દીપયજ્ઞનું આયોજન સંપન્ન. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા શાખા નંબર દસ સુભાનપુરા કેન્દ્ર દ્વારા શાંતિકુંજ કેન્દ્રના આદરણીય પ્રજ્ઞાપુત્રી અને વરિષ્ઠ કાર્યકર્તા શ્રીમતી સુવર્ણાબેન દીક્ષિત, જેઓ શાંતિકુંજ હરિદ્વાર કર્મકાંડનું પ્રશિક્ષણ પણ લીધું છે અને વિદેશોમાં પણ પોતાની કુશળતા અને પ્રતિભા દ્વારા યજ્ઞ સંસ્કારો સંપન્ન કરાવેલ છે. તેઓની મધુર ઓજસ્વી વાણી થકી શ્રવણ માસના આ પાવન પવિત્ર દિવસોમાં the grand Gayatri hall સુભાનપુરામાં ગુરુસ્વરમાં વિશેષ સાધનાના ક્રમમાં શિવાભિષેક અને દીપયજ્ઞનું આયોજન સંપન્ન કરવામાં આવેલ, જેમાં પચાસથી પણ વધારે બહેનોએ શિવાભિષેક કરેલ અને ધન્યતા અનુભવી હતી અને આગળ નવા ઘરોમાં ગુરુસ્વરમાં સાધનાના ક્રમને સંપન્ન કરવાના સંકલ્પો લેવામાં આવ્યા હતા. એક જ ભાવ, હર ઘર સ્વર્ગ સમાન બને, ઘરના પ્રત્યેક પરિજનોમાં દેવત્વ જાગૃત થાય, એ જ શ્રદ્ધા, ભાવ અને આસ્થા સાથે સુભાનપુરા કેન્દ્રની બહેનો સુભાનપુરાની નવી નવી સોસાયટીઓમાં ગુરુસ્વરમાં ગાયત્રી મહામંત્રની અલખ જગાવી રહેલ છે. અહેવાલ અનિલભાઈ રાવલ, વડોદરા.
વ્યાપ્तं येન ચરાચરં તત્પદં દર્શિतं येન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. માતૃવત લાલયિત્રી ચ પિતૃવત માર્ગદર્શિકા નમોસ્તુ ગુરુસત્તાયે શ્રદ્ધા પ્રજ્ઞાયુતા ચ યા. ઓમ શ્રી ગુરવે નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારં કરોમિ. ઓમ યથા સૂર્યસ્તશક્તિસ્તુ શ્રીરામે વિદ્યતે હિયા સર્વશક્તિ સ્વરૂપાય માતા ભગવતે નમઃ. મૂલં ગુરુર્મૂર્તિ, પૂજામૂલં ગુરુર્પદં, મંત્રમૂલં ગુરુર્વાક્યં, મોક્ષમૂલં ગુરુકૃપા. ॐ માયા તુ વરદે દેવી ત્રક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોને નમસ્તુતે. ॐ स्तुता મયા વરદા વેદમાતા પ્રચોદયન્तं પાવમાની દ્વિજાનાम् આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિ દ્રવિણં બ્રહ્મવચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ગાયત્રી માત કી જય. શાસન ગરુડાસન વૃષવાહન સાજે. ઓમ જય શિવ ઓમકારા. દો ભુજ ચાર ચતુર્ભુજ દસ ભુજ અતિ સોહે, શિવ દસ ભુજ અતિ સોહે. ત્રિગુણ સ્વરૂપ નિરખતે, ત્રિગુણ સ્વરૂપ નિરખતે, ત્રિભુવન જન મોહે. ઓમ જય શિવ ઓમકારા. કરકે માધ્ય કમંડલ ચક્ર ત્રિશૂલધારા, પ્રભુ ચક્ર ત્રિશૂલધારા. જગ સરજક જગ પાલક, જગ સરજક જગ પાલક, પરિવર્તન કરતા. ઓમ જય શિવ ઓમકારા.